બોલિવૂડમાંથી એક હેરાન કરનારા સમાચાર. સ્ટુડન્ટ ઓફ the year two ના એક્ટર વિશાલ બ્રહ્મા ચાલીસ કરોડના ડ્રગ્સ કેસમાં ઝડપાયા. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. ડીઆરઆઈએ વિશાલ બ્રહ્માને સિંગાપુરથી આવતી ફ્લાઇટ પરથી પકડી પાડ્યા. જ્યારે તેમની લગેજ ચેક કરી તો ચાલીસ કરોડ રૂપિયાનું ડ્રગ્સ મળી આવ્યું. વિશાલ બ્રહ્માએ ટાઈગર શ્રોફ અને અનન્યા પાંડેની સાથે સ્ટુડન્ટ ઓફ the year ટુમાં જોવા મળ્યા હતા, પણ હવે એ જ એક્ટર સામે ડ્રગ્સ હેરાફેરીની ગંભીર આરોપો. રિપોર્ટ્સ મુજબ બ્રહ્માને નાઇજીરિયન drug ગેંગ દ્વારા ડ્રગ્સની હેરાફેરી માટે વાપરવામાં આવ્યા હોવાની શક્યતા, અને એવું પણ કહેવાય છે કે કેમ્બોડિયામાં વેકેશન માટે લલચાવીને આ ષડયંત્રમાં ફસાવવામાં આવ્યા. હાલ પોલીસ તપાસ ચાલુ છે. વિશાલ બ્રહ્મા સામે કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. તમારા વિચારો જણાવો, આ ઘટનાથી શું સાચે લાગી શકે છે કે ગ્લેમર્સથી ભરેલી આ દુ- ફિલ્મી દુનિયાની પાછળ કંઈક કડવી અને કેટલીક ખતરનાક હકીકતો છુપાયેલી છે? કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને હા, અમારી ચેનલ વીઆર લાઈવને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે ફિલ્મી દુનિયાની બધા દમદાર અપડેટ્સ મળશે તમને અહીંયા જ.